ક્યાં પડ્યો છે ધોધમાર વરસાદ? તો ઉત્તર પ્રદેશના મોરાદાબાદમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. ડિવાઈડરની બંને તરફ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનેક વાહનો પાણીને કારણે થઈને ખોટકાયા છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનો અડધા ડૂબી જાય તેટલા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં અનેક વાહનોને નુકસાન પહોંચ્યું છે. અનેક વાહનો પાણીની વચ્ચે બંધ થઈ જતા, ખોટવાઈ જતા પણ નજરે પડી રહ્યા છે. ઢીંચણસમા પાણી અહીંયા નજરે પડી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મોરાદાબાદની આ સ્થિતિ કે જ્યાં ધોધમાર વરસાદ બાદ અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને આ રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ સર્જાઈ છે. રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો, ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે પ્રકારની અહીંયા મજબૂરી સર્જાઈ છે. સતત વરસાદના કારણે થઈને અહીંયા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.